વાવ અને સુઈગામ તાલુકામાં આવતીકાલે શૈક્ષણિક કાર્ય બંધ રહેશે, કારણ કે તમામ જગ્યાએ પાણી ભરાયેલા છે. બંને છેવાડાના તાલુકા, પહેલા આવે વાવ, પછી આવે સુઈગામ. શાળા કોલેજોમાં ત્યાં રજા જાહેર કરવામાં આવી છે, કારણ કે તમામ વિસ્તારોમાં પાણી ભરવા ભરાયેલા જોવા મળી રહ્યા છે. આંગણવાડીમાં કાલે રજા છે, શાળાઓમાં રજા છે, કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે, કારણ કે હજુ પણ એવા ઘણા બધા ગામો છે, મોટા ભાગના ગામો છે જ્યાં પાણી નથી ઓસર્યા અને પૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે, ખાસ કરીને વાવ અને સુઈગામમાં. વાવ અને સુઈગામ તાલુકામાં આવતીકાલે શૈક્ષણિક કાર્ય બંધ રહેશે, કારણ કે તમામ જગ્યાએ પાણી ભરાયેલા છે. બંને છેવાડાના તાલુકા, પહેલા આવે વાવ, પછી આવે સુઈગામ. શાળા કોલેજોમાં ત્યાં રજા જાહેર કરવામાં આવી છે, કારણ કે તમામ વિસ્તારોમાં પાણી ભરવા ભરાયેલા જોવા મળી રહ્યા છે. આંગણવાડીમાં કાલે રજા છે, શાળાઓમાં રજા છે, કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે, કારણ કે હજુ પણ એવા ઘણા બધા ગામો છે, મોટા ભાગના ગામો છે જ્યાં પાણી નથી ઓસર્યા અને પૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે, ખાસ કરીને વાવ અને સુઈગામમાં.